જો તમારી પાસે માધ્યમ હોય અને તમે તેમાં વિક્ષોભ ઉત્પન્ન કરો તો તમે તરંગ બનાવી શકો, અને જ્યારે તમે માધ્યમમાં તરંગ બનાવો છો ત્યારે તેની કોઈ સીમા નથી હોતી. બીજા શબ્દોમાં કહીએ તો જો માધ્યમ ખૂબ જ મોટું હોય તો આ તરંગ ક્યારે તેની સીમા સુધી પહોંચશે નહીં. તમે કોઈ પણ તરંગ લંબાઈ ધરાવતું અને કોઈ પણ આવૃત્તિ ધરાવતું તરંગ બનાવી શકો. હવે જો તમે આ તરંગને ખૂબ જ નાના માધ્યમમાંથી પસાર કરો જેની પાસે સીમા હશે કંઈક આ પ્રકારની, તો જ્યારે આ તરંગ આ માધ્યમની સીમા સુધી પહોંચે ત્યારે તેનું પરાવર્તન થશે અને તેનો અર્થ એ થાય કે તે તરંગ પોતાની સાથે જ ઓવરલેપ થાય. અને જ્યારે આ પ્રકારનું કંઈક થાય ત્યારે આપણે એક નવા પ્રકારના તરંગ બનાવી શકીએ જેને આપણે સ્થિત તરંગ એટલે કે સ્ટેન્ડિંગ વેવ્સ કહીશું. તેનો અર્થ શું થાય તેના વિશે આપણે થોડી જ વારમાં વાત કરીશું, પરંતુ આ તરંગો મહત્વના એટલા માટે છે કે જ્યારે આ સ્થિત તરંગો ઉદ્ભવે છે ત્યારે તેઓ ચોક્કસ પ્રકારની તરંગ લંબાઈ અને આવૃત્તિને પસંદ કરે છે. ફક્ત અમુક પ્રકારની તરંગ લંબાઈ અને અમુક પ્રકારની આવૃત્તિ જ આ સ્થિત તરંગોને બનાવી શકે અને આ જ કારણથી સ્થિત તરંગોનો અભ્યાસ ખૂબ મહત્વનો છે. તો આપણે હવે સ્થિત તરંગનો અભ્યાસ કરીએ અને એક ઉદાહરણ લઈએ. ધારો કે તમારી પાસે એક દોરી છે અને તમે આ દોરીના બંને છેડાને ખીલી વડે બાંધો છો. આમ તમે આ દોરીના અંતે થતી કોઈ પણ પ્રકારની ગતિને અટકાવો છો. આ દોરી તેના મધ્ય ભાગમાં ઉપર નીચે થઈ શકે, પરંતુ તેના છેડાઓ આગળ ઉપર નીચે થઈ શકશે નહીં. જો તમે ગિટારને જુઓ તો ગિટારના તાર બંને છેડે નિશ્ચિત કરેલા હોય છે. તેવી જ રીતે પિયાનોના તાર પણ બંને છેડે નિશ્ચિત કરેલા હોય છે. આમ આ સ્થિત તરંગો પાછળનું ભૌતિક વિજ્ઞાન તમે આ બધા સાધનોમાં કેવા પ્રકારની ધૂન મેળવો છો તે નક્કી કરે છે. અહીં આ બિંદુ ખાતરી કરાવે છે કે ત્યાં કોઈ ગતિ નથી. આપણે દોરીના બંને છેડે ખીલીઓ બાંધી છે, માટે આ બંને બિંદુઓ આગળ કોઈ પણ પ્રકારની ગતિ થશે નહીં. ત્યાં કોઈ ગતિ થતી નથી એવું કહેવાને બદલે ભૌતિકશાસ્ત્રીઓએ આ બિંદુઓને નામ આપ્યા છે અને આપણે આ બિંદુઓને નિષ્પંદ બિંદુ કહીશું. નિષ્પંદ બિંદુ એટલે કે નોડ્સ. નિષ્પંદ બિંદુનો અર્થ થાય કે તે છેડા આગળ કોઈ ગતિ થતી નથી. તેથી અહીં આ દોરી માટે બંને છેડા આગળ નિષ્પંદ બિંદુઓ છે અને આપણે જોઈશું કે જ્યારે આપણે દોરીમાં સ્થિત તરંગો ઉત્પન્ન કરીએ ત્યારે દોરીની મધ્યમાં નિષ્પંદ બિંદુ હોઈ શકે, પરંતુ તે હોવા જોઈએ નહીં. આપણે ખાતરી કરીશું કે નિષ્પંદ બિંદુઓ માત્ર આ દોરીના બંને છેડા આગળ છે. તો હવે અહીં શા માટે સ્થિત તરંગો ઉત્પન્ન થાય અને આ સ્થિત તરંગો કઈ રીતે ઉત્પન્ન થશે? તમે અહીં આ દોરીને થોડી ઉપર કરો છો અને અહીં વિક્ષોભ ઉત્પન્ન કરો છો. હવે અહીં આ વિક્ષોભ આ દોરી પર પ્રસરણ પામશે, કારણ કે તરંગ આ જ પ્રમાણે કરે છે અને જ્યારે તે અહીં આવશે આ સીમા આગળ, ત્યારે તેની સાથે અથડાઈને પરાવર્તન પામશે અને તે ફરી પાછું ડાબી બાજુએ જશે. આમ જ્યારે દોરી સીમા સાથે અથડાય, જે નિશ્ચિત છે, અથવા બીજા શબ્દોમાં કહીએ તો જ્યારે તે નિષ્પંદ બિંદુ સાથે અથડાય ત્યારે આ વિક્ષોભ ફ્લિપ થઈ જશે, એટલે કે ઉલટાઈ જશે. તે હવે આ પ્રમાણે ઉલટાઈ જશે અને તેનું આ દોરી પર પ્રસરણ થશે. જ્યારે તે દરેક વખતે સીમા સાથે અથડાય ત્યારે તે પોતાની દિશા બદલે અને તે ફ્લિપ થાય. હવે આપણે એક જ સ્પંદન મોકલવાને બદલે ધારો કે ઘણા બધા તરંગ સ્પંદન મોકલીએ છીએ, જે કંઈક આ પ્રમાણે દેખાય. આ રીતે આપણે એક સરળ આવર્ત તરંગ મોકલીએ છીએ. હવે જ્યારે તેનું આ સીમા પાસેથી પરાવર્તન થશે ત્યારે તે આની ઉપર જ પરાવર્તિત થશે, કારણ કે હવે આ આગળની ધાર આ પ્રમાણે ઉલટાઈ જશે અને તે આ દિશામાં પ્રસરણ પામે, આ બધા તરંગને આ તરંગને મળે અને તેની સાથે ઓવરલેપ થાય, જેનાથી આપણને કુલ તરંગ મળશે. અને આ કુલ તરંગ એ બે તરંગનું બનેલું છે. એક એવું તરંગ જે જમણી બાજુ ગતિ કરી રહ્યું છે, વત્તા બીજું તરંગ જે ડાબી બાજુ ગતિ કરી રહ્યું છે. તમે વ્યતિકરણ અને તરંગોના સંપાતીકરણનો ઉપયોગ કરીને આ શું થાય તે શોધી શકો. તમે અહીં ઈચ્છો તે તરંગ લંબાઈ મોકલી શકો અને તે તરંગ લંબાઈ પાછી આના પર જ પરાવર્તિત થશે, તો તમને તેનાથી જે કુલ તરંગ મળશે એ વિશિષ્ટ ન પણ હોય. તે કદાચ કંઈક આ પ્રકારનું પણ હોઈ શકે, જે રસપ્રદ ન હોય. તેમ છતાં ત્યાં ચોક્કસ તરંગ લંબાઈ એવી હશે જે સ્થિત તરંગો ઉત્પન્ન કરશે અને તે કેવા દેખાય એ હું તમને થોડી જ વારમાં બતાવીશ. હવે તમે આ વિશિષ્ટ તરંગ લંબાઈને કઈ રીતે શોધી શકો? તમે તમારી જાતને પ્રશ્ન પૂછો, હું અહીં આ દોરી પર કઈ તરંગ લંબાઈ દોરી શકું જેથી મને દોરીના બંને છેડે નિષ્પંદ બિંદુઓ મળે? અહીં આ વિસ્તારમાં કઈ તરંગ લંબાઈ બંધ બેસે જેથી આપણને આ બંને છેડે નિષ્પંદ બિંદુ મળે? તેથી તરંગોના આ જટિલ સંપાતીકરણને ઉમેરવાને બદલે આપણે જુદી જુદી તરંગ લંબાઈ દોરીએ અને તેમાંથી કઈ બંધ બેસે છે તે જોઈએ. તો આપણે હવે તેનો પ્રયત્ન કરીએ. અહીંથી આ બધાને દૂર કરીએ. આપણે અહીં જુદી જુદી તરંગ લંબાઈ દોરીએ અને જોઈએ કે તેમાંથી કઈ બંધ બેસે છે.
સરળ આવર્ત તરંગ, સિમ્પલ હાર્મોનિક વેવ કેવું દેખાય તે આપણે જાણીએ છીએ. તે કંઈક આવું દેખાય છે. જો આપણે અહીં 0થી શરૂઆત કરીએ, કારણ કે આપણે એ ખાતરી કરીએ છીએ કે અહીં ડાબી બાજુના છેડા આગળ આપણી પાસે નિસ્પંદ બિંદુ છે, તો આ આલેખનો આકાર કેવો હોવો જોઈએ જેથી હું બીજા છેડે આવેલા નિસ્પંદ બિંદુ સુધી પહોંચી શકું? પ્રથમ શક્યતા કંઈક આ પ્રમાણે આવશે. જો હું અહીંથી શરૂઆત કરું તો મને હવે પછીનું નિસ્પંદ બિંદુ ક્યાં મળે છે? મને હવે પછીનું નિસ્પંદ બિંદુ અહીં મળશે. માટે પ્રથમ તેનો આકાર આ હોઈ શકે અને તે કદાચ સૌથી મોટી અને સૌથી લાંબી શક્યતા છે, જે કંઈક આ પ્રમાણે આવશે. તે કંઈક આ રીતે દેખાય. અહીં આ પ્રથમ શક્ય સ્થિત તરંગ છે જે તમે આ દોરી પર બનાવી શકો અને આપણે તેને મૂળભૂત તરંગ લંબાઈ એટલે કે ફંડામેન્ટલ વેવલેન્થ કહીશું. આપણને બાકીની જે બધી તરંગ લંબાઈ મળશે તેની સામે આ તરંગ લંબાઈ ખૂબ જ મોટી છે. તમે અહીં આ દોરી પર બાકીના સ્થિત તરંગ પણ મેળવી શકો, પરંતુ આ તરંગ લંબાઈ સૌથી વધારે છે. જો તમે આ દોરીને તે જેમ ઈચ્છે તેમ દોલિત થવા દો તો તે મૂળભૂત તરંગ લંબાઈ પસંદ કરશે. તો આપણને અહીં શું જોવા મળશે? આપણને દોરી હવામાં આ રીતે જોવા મળશે નહીં. અહીં આ સ્થિત તરંગ છે, માટે તેનું શૃંગ ડાબી કે જમણી બાજુએ ગતિ કરશે એવું જોવા મળે નહીં, પરંતુ તે ઉપર નીચે ગતિ કરતું હોય એમ જોવા મળે. માટે જ્યારે પણ આપણે સ્થિત તરંગો દોરીએ ત્યારે અહીં નીચે આ પ્રમાણે તૂટક રેખા દોરીએ છીએ, ત્રુટક રેખા દોરીએ છીએ, કંઈક આ રીતે, જે આ ઘાટી રેખાનું પ્રતિબિંબ છે, કારણ કે અહીં આ આખું શૃંગ ઉપરથી નીચેની તરફ આવશે અને ફરી પાછું ઉપર જશે. તે ઉપર નીચે દોલનો કરશે. તે ઉપર નીચે ગતિ કરવાનું ચાલુ રાખશે. તે કદાચ આ રીતે પણ દેખાઈ શકે, આ પ્રમાણે, અથવા તે લગભગ આ પ્રમાણે પણ દેખાઈ શકે, આ રીતે. પરંતુ તે આ પ્રમાણે ઉપર નીચે દોલનો કરશે અને આપણે તેને સ્થિત તરંગ કહીએ છીએ, કારણ કે તે ડાબી બાજુ કે જમણી બાજુ ગતિ કરતું નથી. અને અહીં આ મૂળભૂત તરંગ લંબાઈ છે. હવે પછીની શક્યતા કેવી દેખાય? આપણે અહીં આ બિંદુથી શરૂઆત કરીએ અને ત્યારબાદનું નિસ્પંદ બિંદુ ક્યાં આવશે તે જોઈએ. પ્રથમ નિસ્પંદ બિંદુ અહીં આવશે, જે આપણી પહેલી શક્યતા હતી. તો આપણે હજુ આગળ જઈએ અને જોઈએ કે નિસ્પંદ બિંદુ ક્યાં આવે છે. તે અહીં આવશે. તો આપણી પછીની શક્યતા આ હોવી જોઈએ. પછીનું શક્ય સ્થિત તરંગ આ હોવું જોઈએ, જે આમાં બંધ બેસે. અને તે હવે કેવું દેખાશે? તે અહીં આ પ્રમાણે ઉપર જઈને નીચે આવશે અને ત્યારબાદ કંઈક આ રીતે દેખાશે. તે અહીં આ નિસ્પંદ બિંદુ સુધી પહોંચે. આ ત્યાર પછીની તરંગ લંબાઈ છે અને કોઈકવાર તેને બીજી હાર્મોનિક પણ કહેવામાં આવે છે. બીજી એટલા માટે કારણ કે અહીં આ બીજી શક્યતા છે અને હાર્મોનિક કારણ કે આ બધા અનુનાદ છે. જ્યારે તમે સંગીતના સાધનો સાથેના અનુનાદ એટલે કે રેઝોનન્સ વિશે વાત કરો ત્યારે આ શબ્દને ઘણું સાંભળશો. હવે ત્રીજી હાર્મોનિક કેવું દેખાશે? આપણે અહીંથી શરૂઆત કરીએ. આપણે આ પ્રમાણે જઈએ તો આ મૂળભૂત છે, ત્યારબાદ આ પ્રમાણે જઈએ તો આ બીજી હાર્મોનિક છે અને હજુ આગળ જઈએ તો અહીં આ ત્રીજી હાર્મોનિક. માટે તમે અહીં આ પ્રમાણે ઉપર જાઓ, ત્યારબાદ નીચે આવો, ફરી પાછું ઉપર જાઓ અને ત્યારબાદ ઉપર જઈને આ રીતે નીચે આવો તો અહીં આ ત્રીજી હાર્મોનિક થશે. ત્રીજી હાર્મોનિક. હવે તમે અહીં જોઈ શકો કે તમે આ પ્રમાણે આગળ ને આગળ વધી શકો. તમે આવા અનંત બનાવી શકો. હવે અહીં શું થઈ રહ્યું છે તેનું નિરીક્ષણ કરીએ. આ સ્થિત તરંગોમાં ખરેખર શું થાય છે? હવે આ ત્રીજી હાર્મોનિક પર આ જે બિંદુઓ છે આ પ્રમાણે, અને જો હું અહીં આ ઘાટી રેખાનું પ્રતિબિંબ દોરું તો તે કંઈક આ રીતે જોવા મળશે. થોડા સમય બાદ આપણને આ ત્રુટક રેખા જોવા મળશે, કદાચ અડધા પરિભ્રમણ પછી. અહીં આ શૃંગ નીચે આવે છે, આ ગર્ત ઉપર જાય છે, આ શૃંગ નીચે આવે છે. તેઓ અહીં ઉપર નીચે દોલનો કરે છે, પરંતુ તમે જોશો કે અહીં આ બિંદુ ત્યાં જ રહે છે, તે ઉપર નીચે ગતિ કરતું નથી. માટે તે બિંદુ નિષ્પંદ બિંદુ એટલે કે નોડ છે અને તેવી જ રીતે આ બિંદુ પણ નોડ છે. આ તરંગો જમણી બાજુ પ્રસરણ પામે છે, ત્યારબાદ ડાબી બાજુ તેમનું પરાવર્તન થાય છે. તો અહીં આ બિંદુ અને અહીં આ બિંદુ આગળ તમને બે તરંગોની વચ્ચે વિનાશક વ્યતિકરણ મળે છે. અહીં આ બંને બિંદુ આગળ તમને વિનાશક વ્યતિકરણ મળે. તેવી જ રીતે જો આપણે આ બિંદુઓની વાત કરીએ જ્યાં આપણને મહત્તમ સ્થાનાંતર મળે છે, ત્યાં તરંગો એવી રીતે ભેગા થાય છે કે જેથી આપણને સહાયક વ્યતિકરણ મળે છે. આમ નિષ્પંદ બિંદુઓ એ વિનાશક બિંદુઓ છે જ્યાં તરંગ કેન્સલ થાય છે અને તે યોગ્ય છે કારણ કે આપણને ત્યાં કોઈ પ્રકારની ગતિ જોવા મળતી નથી અને જે બિંદુ આગળ આપણને મહત્તમ સ્થાનાંતર મળે છે તે બધા જ સહાયક બિંદુઓ છે. આપણે તે બિંદુઓને પણ નામ આપવું જોઈએ અને આપણે તે બિંદુઓને પ્રસ્પંદ બિંદુ એટલે કે એન્ટાઇનોડ કહીશું, કારણ કે આ બિંદુ આગળ મહત્તમ ગતિ થાય છે. હવે કદાચ તમારે આ દોરીની લંબાઈના સંદર્ભમાં તમને કઈ કઈ તરંગ લંબાઈઓ મળશે તે ગાણિતિક રીતે શોધવું પડે. તમે તેને દોરીને પણ જોઈ શકો, પરંતુ તમે તે ગાણિતિક રીતે કેવી રીતે મેળવશો? હું અહીંથી આ બધાને દૂર કરીશ. આપણે હવે ગાણિતિક રીતે કઈ રીતે લખી શકાય તે જોઈશું. ધારો કે અહીં મારી પાસે આ પ્રકારની એક દોરી છે. ધારો કે આ દોરીની લંબાઈ 10 મીટર છે અને આપણને પ્રથમ સ્થિત તરંગ કંઈક આ રીતે દેખાતું હતું. તે કંઈક આ રીતે હતું. હવે જો આ દોરીની લંબાઈ 10 મીટર હોય તો અહીં આ તરંગની તરંગ લંબાઈ કેટલી હશે? તમે 10 મીટર કહેશો, પરંતુ તરંગ લંબાઈ 10 મીટર નથી. અહીં આ એક પૂરી તરંગ લંબાઈ નથી. જો આપણે અહીં આ તરંગ ભાત જોઈએ જેનો ઉપયોગ આપણે કર્યો હતો, તો અહીં આ એક પૂરી તરંગ લંબાઈ કંઈક આ પ્રકારની આવશે. આ એક તરંગ લંબાઈ થશે, પરંતુ આ ફક્ત અડધી તરંગ લંબાઈ છે. જો તમે આખી એક તરંગ લંબાઈ જોવા માંગો તો મારે અહીંથી તેને આ રીતે લંબાવવું પડે. જો હું આ રીતે દોરું તો હવે તે એક આખી તરંગ લંબાઈ થશે. માટે આ 10 મીટર અને આ 10 મીટર, અહીં આખી તરંગ લંબાઈનો સમાવેશ થતો નથી, પરંતુ જો તેનો સમાવેશ થતો હોય તો આ તરંગ લંબાઈ 20 મીટર થાય. હવે પછીનો તરંગ કેવું દેખાય છે? યાદ કરો કે તે કંઈક આવું દેખાતું હતું. તેની પાસે મધ્યમાં એક નિસ્પંદ બિંદુ હતું. તે કંઈક આ રીતનું દેખાતું હતું. જ્યારે આ મૂળભૂત તરંગ લંબાઈ પાસે મધ્યમાં કોઈ નિસ્પંદ બિંદુ નથી, પરંતુ અહીં એક મધ્યમાં નિસ્પંદ બિંદુ છે. ફરીથી, જો આ દોરીની લંબાઈ 10 મીટર હોય તો આ તરંગ લંબાઈ કેટલી થાય? તે એકદમ સરળ છે. અહીં આ એક આખું તરંગ છે, માટે તેની તરંગ લંબાઈ 10 મીટર થાય. આમ અહીં તેની તરંગ લંબાઈ 10 મીટર થશે, કારણ કે આ 10 મીટર લંબાઈની દોરીમાં એક આખી તરંગ લંબાઈ ધરાવતું તરંગ બંધ બેસે છે. હવે ત્રીજી હાર્મોનિક કેવી દેખાતી હતી? તે કંઈક આ પ્રમાણે દેખાતી હતી. તેની પાસે મધ્યમાં બે નિસ્પંદ બિંદુ હતા, કંઈક આ પ્રમાણે. મૂળભૂત હાર્મોનિક પાસે મધ્યમાં કોઈ નિસ્પંદ બિંદુ નથી, બીજી હાર્મોનિક પાસે મધ્યમાં એક છે, ત્રીજી હાર્મોનિક પાસે મધ્યમાં બે છે, ચોથી હાર્મોનિક પાસે મધ્યમાં ત્રણ હશે અને આ પ્રમાણે તમે આગળ જઈ શકો.
હવે આની તરંગ લંબાઈ શું છે? ઘણી વખત આ શોધવું લોકો માટે અઘરું બની જાય છે. અહીં એક તરંગ લંબાઈ આ થશે, પરંતુ આપણી દોરીની લંબાઈ આ છે, તો લંબાઈનો કયો અપૂર્ણાંક આ બાકીની તરંગ લંબાઈ થાય? તો અહીં આ તરંગ લંબાઈ એ લંબાઈનો કયો અપૂર્ણાંક છે? અહીં આ તરંગ લંબાઈ એ આખી દોરીના લંબાઈના 2/3 ગણા છે. 2ના છેદમાં 3 ગુણ્યા 10 મીટર, જેને 20 મીટરના છેદમાં 3 પણ લખી શકાય. હવે ચોથી હાર્મોનિક કેવી દેખાય? જો આપણે ચોથી હાર્મોનિક દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. તે કંઈક આ રીતે આવશે. હવે આની તરંગ લંબાઈ શું થાય? આ તરંગ લંબાઈ અડધી દોરીનો સમાવેશ કરે છે, માટે તરંગ લંબાઈ બરાબર આ દોરીની લંબાઈનું અડધું થાય, એટલે કે તેના બરાબર 5 મીટર. આપણે આ રીતે આગળ ને આગળ વધી શકીએ. જો હવે આપણે પાંચમી હાર્મોનિક દોરીએ તો તે કેવી દેખાય? પાંચમી હાર્મોનિક કંઈક આ રીતે દેખાય. તે કંઈક આ પ્રમાણે આવશે. તે કંઈક આ રીતે જોવા મળે. પાંચમી હાર્મોનિકના મધ્યમાં આપણને 4 નિસ્પંદ બિંદુઓ જોવા મળે આ રીતે. મેં અહીં એક પણ હાર્મોનિક પ્રમાણમાં દોરી નથી, પરંતુ આશા છે કે તમને તેની સમજ પડી ગઈ હશે. હવે અહીં એક તરંગ લંબાઈ આટલી છે, માટે તરંગ લંબાઈ બરાબર આ દોરીની આખી લંબાઈના 2ના છેદમાં 5 ગણા, માટે 2 ગુણ્યા 10 મીટર, જે 20 મીટર થશે, ભાગ્યા 5, માટે આના બરાબર 4 મીટર. હવે જો કોઈ તમને 43મી હાર્મોનિક પૂછે તો, જો કોઈ તમને એમ પૂછે કે 43મી હાર્મોનિકની તરંગ લંબાઈ શું છે, હું અહીં 43 વખત આ દોરીશ નહીં અને પછી લંબાઈનો કયો અપૂર્ણાંક બંધ બેસે છે તે શોધીશ નહીં, પરંતુ અહીં એક પેટર્ન છે. હું તમને તે પેટર્ન બતાવીશ. હું અહીં આ પ્રથમ હાર્મોનિકની તરંગ લંબાઈને 2 ગુણ્યા 10 મીટર ભાગ્યા 1 લખીશ. ત્યારબાદ આ બીજી હાર્મોનિકને 2 ગુણ્યા 10 મીટર ભાગ્યા 2 લખીશ. તેવી જ રીતે આ ત્રીજી હાર્મોનિકને 2 ગુણ્યા 10 મીટર ભાગ્યા 3 લખીશ. આ ચોથી હાર્મોનિકને 2 ગુણ્યા 10 મીટર ભાગ્યા 4 લખીશ અને પછી આ પાંચમી હાર્મોનિકને 2 ગુણ્યા 10 મીટર ભાગ્યા 5 લખીશ. આશા છે કે તમે અહીં એક પેટર્ન જોઈ શકો. જો મને એનમાં હાર્મોનિકની તરંગ લંબાઈ જોઈતી હોય, અહીં એન બરાબર 1, 2, 3, 4 માટે એન બરાબર પૂર્ણાંક સંખ્યા છે 1, 2, 3, આ રીતે આગળ ને આગળ. તો હું અહીં 2 ગુણ્યા લંબાઈ લઈને હું અહીં 10 મીટરની જગ્યાએ કેપિટલ એલ લખીશ, જે દોરીની કોઈ પણ લંબાઈને લાગુ પાડી શકાય. દોરીની બંને બાજુ નિસ્પંદ બિંદુ હોવા જોઈએ. 2 ગુણ્યા એલ ભાગ્યા એન કરીને હું કોઈ પણ હાર્મોનિકની તરંગ લંબાઈ શોધી શકું. જો હું 84મી હાર્મોનિકની તરંગ લંબાઈ શોધવા માંગુ તો તેના બરાબર 2 ગુણ્યા દોરીની લંબાઈ ભાગ્યા 84 થશે. જો હું 33મી હાર્મોનિકની તરંગ લંબાઈ જાણવા માંગુ તો તેના બરાબર 2 ગુણ્યા દોરીની લંબાઈ ભાગ્યા 33 થશે. યાદ રાખો કે જ્યારે આપણે આ સૂત્ર તારવ્યું ત્યારે આ તરંગ દોર્યા અને આપણે આ તરંગો દોર્યા જેમાં છેડાના બંને બિંદુઓ નિષ્પંદ બિંદુઓ છે. માટે આ સમીકરણ ધારે છે કે તમારી પાસે નિષ્પંદ બિંદુ છે અને મોટે ભાગે તમને આ પ્રમાણેની જ પરિસ્થિતિ જોવા મળશે, કારણ કે સંગીતના મોટા ભાગના સાધનોમાં બંને છેડા નિશ્ચિત હોય છે. આમ જ્યારે તમે ચોક્કસ વિસ્તારમાં તરંગનું પ્રસરણ કરો અને તે તરંગ જ્યારે સીમા સાથે અથડાય ત્યારે તેનું પરાવર્તન થશે અને તે પોતાની સાથે જ ઓવરલેપ થશે, જેના કારણે તમને સહાયક વ્યતિકરણ અને વિનાશક વ્યતિકરણ મળે. ચોક્કસ તરંગ લંબાઈ માટે તમે સ્થિત તરંગ બનાવી શકો અને તેનો અર્થ એ થાય કે આ તરંગો ઉપર અને નીચે દોલનો કરે છે, ડાબી અને જમણી બાજુ નહીં. અને આ સ્થિત તરંગોમાં એવા બિંદુઓ જ્યાં કોઈ પણ પ્રકારની ગતિ થતી નથી તેને આપણે નિષ્પંદ બિંદુઓ કહીશું અને એવા બિંદુઓ જ્યાં આપણને મહત્તમ સ્થાનાંતર મળે છે તેને આપણે પ્રસ્પંદ બિંદુઓ કહીશું. બંને છેડે નિશ્ચિત કરેલી દોરી પરના સ્થિત તરંગ માટે તમે શક્ય તરંગ લંબાઈ શોધી શકો, પરંતુ ખાતરી કરો કે સ્થિત તરંગ એ સરળ આવર્ત તરંગનો આકાર લે છે જેની પાસે બંને છેડે નિષ્પંદ બિંદુઓ છે. અને જો તમે આ પ્રમાણે કરો તો બંને છેડે નિષ્પંદ બિંદુ ધરાવતી દોરી માટે તમને સ્થિત તરંગની શક્ય તરંગ લંબાઈનું સૂત્ર મળશે, જેના બરાબર 2 ગુણ્યા દોરીની લંબાઈ ભાગ્યા હાર્મોનિકની સંખ્યા.